નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના અમરેલીમાંથી મંગળવારે એટલે કે છવ્વીસ ઓગસ્ટે ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં એક સગા ભાઈએ જ બહેનની હત્યા કરી દીધી હતી. પ્રાથમિક તપાસમાં આ હત્યા પાછળનું કારણ આરોપીની દીકરી અને બહેનના દીકરા વચ્ચેનો પ્રેમ સંબંધ હોવાનું સામે આવ્યું હતું. જોકે આ મામલે પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો હતો. મિત્રો, વાત કરીએ તો શું હતી ઘટના, તો મળતી માહિતી અનુસાર ગુજરાતના બગસરા તાલુકાના સાપર ગામમાં એક ભાઈએ પોતાની સગી બહેનની હત્યા કરી હતી. મૃતક મહિલા ગીતાબહેનનો દીકરો આરોપી નરેશની દીકરી વચ્ચે પ્રેમ સંબંધ હતો. આ સંબંધને કારણે બંને પરિવારો વચ્ચે મનદુખ ચાલી રહ્યું હતું. આ મનદુખ એટલી હદે વધી ગયું હતું કે નરેશને ઉશ્કેરી પોતાની જ સગી બહેન ગીતાની હત્યા કરી નાખી હતી. તેની સાથે પોલીસને ઘટનાની જાણ થતાં જ બગસરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતક ગીતાબહેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બગસરાની હોસ્પિટલમાં મોકલ્યો હતો. આ મામલે પોલીસને હત્યાનો ગુનો નોંધી આરોપી નરેશની ધરપકડ પણ કરી હતી. હાલ પોલીસે આરોપીને ઝડપી તેને કોર્ટમાં રજૂ કરવા રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી છે, જેથી આરોપીને કડક સજા કરવામાં આવે. સમાચારના વીડિયો જોવા માટે આપણી ચેનલને.